કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફ્રૂટ કસ્ટર્ડ કે ફ્રૂટ સલાડ. જો ગરમીમાં ઠંડક આપતું આ ફ્રૂટ સલાડ ખૂબ ટેસ્ટી લાગે છે અને ઘરે બનાવવું ખૂબ સરળ છે. જો કોઈ મહેમાન આવે અને ઘરે ખાવાનું મન થાય તો આ ફ્રૂટ કસ્ટર્ડ જલ્દી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક કઢાઈમાં 700 ગ્રામ જેટલું દૂધ લઈશું. દૂધ કઢાઈમાં નાખતા પહેલાં આપણે થોડું પાણી રેડીશું, જેથી કરીને દૂધ કઢાઈમાં ચોંટે નહીં. પછી દૂધને સતત હલાવતા રહીશું. દૂધ થોડું ગરમ થઈ ગયા પછી આપણે એક વાટકીમાં થોડું ઠંડુ દૂધ લઈશું. પછી તેમાં 3 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર નાખીશું. પછી તેને ચમચીથી હલાવી દઈશું, જેથી કરીને ગાંઠા ના પડે. પછી તેને ઉકળતા દૂધમાં રેડી દઈશું. પછી દૂધના મિશ્રણને સતત હલાવતા રહીશું, જેથી કરીને નીચે ચોંટે નહીં. તો આપણું આ મિશ્રણ ઘટ્ટ બની ગયું છે. તો હવે તેમાં અડધી વાટકી દળેલી ખડી સાકર નાખીશું. તમારે સાકરના બદલે ખાંડ પણ નાખી શકો છો. પછી તેને સતત હલાવતા રહેવાનું. પછી 1 ચમચી ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચી પાવડર નાખવાથી સોડમ અને સ્વાદ સરસ આવે છે. પછી બરોબર મિક્સ કરી દઈશું.
તો આપણું મિશ્રણ સરસ ઉકળીને ઘટ્ટ બની ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ મિશ્રણને ગરણીની મદદથી ગાળી લઈશું, જેથી કરીને મિશ્રણમાં ગાંઠા હોય તો ગરણીમાં આવી જાય. હવે આ મિશ્રણને 4થી 5 કલાક માટે ફ્રીજમાં મૂકીને ઠંડુ પડવા દઈશું. હવે 4થી 5 કલાક થઈ ગયા છે. તો હવે આ મિશ્રણ ઠંડુ પડી ગયું છે. હવે તેમાં 4થી 5 ટીપા વેનીલા એસેન્સ નાખીશું. પછી તેને હલાવીને મિક્સ કરી દઈશું. વેનીલા એસેન્સ નાખવાથી ફ્રૂટ કસ્ટર્ડનો સ્વાદ ખૂબ સરસ આવે છે. હવે આ કસ્ટર્ડમાં ઝીણા ઝીણા સમારેલા દાડમના દાણા, સમારેલી લીલી દ્રાક્ષ, ચીકુ, પપૈયું અને કેળા અને થોડા કાજુ બદામના ટુકડા લીધા છે. હવે આપણે આ મિશ્રણમાં નાખીશું. એક વાટકી જેટલું પપૈયું, એક વાટકી જેટલું ચીકુ, એક વાટકી જેટલા કેળા, એક વાટકી જેટલી લીલી દ્રાક્ષ, પછી દાડમના દાણા અને છેલ્લે ડ્રાયફ્રૂટ્સ નાખીશું. ફ્રૂટ કસ્ટર્ડને હલાવી દઈશું. તો જુઓ, આપણું ઠંડુ ઠંડુ ફ્રૂટ કસ્ટર્ડ ખાવા માટે રેડી થઈ ગયું છે. હવે આપણે કાચના બે બાઉલ લઈશું, તેમાં આપણે ફ્રૂટ કસ્ટર્ડ વેડીશું. પછી તેની ઉપર ડ્રાયફ્રૂટ અને ફ્રૂટથી ગાર્નિશિંગ કરીશું. તો આપણું ફ્રૂટ કસ્ટર્ડ ખાવા માટે તૈયાર થઈ ગયું છે. જો તમે આ ફ્રૂટ કસ્ટર્ડને મારી રીતથી ઘરે બનાવશો તો નાના બાળકોથી માંડીને મોટાઓને પણ ખૂબ ભાવશે. આ ગરમીમાં તમે અવારનવાર ફ્રૂટ કસ્ટર્ડને બનાવીને ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.